નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ, વસુંધરા એગ્રોસીડ્સ કાલાવડ, અને તમે જોઈ રહ્યા છો ખેતીની માહિતી વસુંધરા યુટ્યુબ ચેનલ. આ ચેનલના માધ્યમથી આપણે અવારનવાર જે ખેતીને લગતા વિડીયો છે તેમજ ખેતીને લગતી જે અવનવી માહિતી છે તે ખેડૂત સુધી પહોંચાડવાનો હંમેશા પ્રયત્ન કરતા હોઈએ છીએ, જેથી કરીને બજારમાં જે પ્રવૃત્તિ થઈ રહી છે તેની માહિતી ખેડૂત સુધી હંમેશા પહોંચતી રહે. જેથી કરીને મિત્રો વધુ પડતા ખેડૂતો એટલે કે વધારે પડતા ખેડૂત આ ચેનલના માધ્યમથી જોડાય, ચેનલને સબસ્ક્રાઈબ કરે અને વિડીયો દ્વારા જે માહિતી આપવામાં આવે છે તે માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરે અને વિડીયોને અન્ય ખેડૂત મિત્રો સુધી ફોરવર્ડ કરે, જેથી કરીને વધુ પડતા ખેડૂત સુધી માહિતી પહોંચાડી શકાય. હવે મિત્રો આજનો જે વાત છે એમાં આપણે આ 10-12 દિવસ પહેલાં જે વિડીયો અપલોડ કરેલો છે દફતરી 21 ચણા અને પેસિફિકાની જે સમ્રાટ વેરાયટી છે એના વિશે આપણે અગાઉ એક વિડીયો મૂકેલો છે, પરંતુ આજે 15 દિવસનો સમયગાળો થયો છે અને ફરી પાછું આપણે ફિલ્ડ ઉપર પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો આ જે છે એ પેસિફિકા કંપનીની સમ્રાટ વેરાયટી છે અહીં સુધી, અને અહીંથી જે છે એ દફતરી 21 વેરાયટી છે. તો આપણે આની પહેલાં ફૂટ વિશેનો જે વિડીયો મૂકેલો એમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ જે 15 દિવસ પછી જે શું પોઝિશન છે એના માટે જોઈએ તો તમે જોઈ શકો છો ફૂલ છે, ફ્લાવરિંગ છે, એની ફૂટ છે, બહુ વધારે ફૂટ છે. અને 5 દિવસ પહેલાં આપણે જે આની અંદર રાઉન્ડ કરેલો તે છે 05234 અને એની સાથે ઝીંક અને બોરોનનો રાઉન્ડ કરેલો છે. આ છે પેસિફિકાની સમ્રાટ વેરાયટી, જ્યારે આ છે દફતરી 21 જે દફતરી એગ્રો કંપની દ્વારા બહાર પાડેલી વેરાયટી છે. આ તમે જોઈ શકો છો ફૂટ. તો મિત્રો જે આ બંને વેરાયટી છે એ ફૂટમાં અત્યારે તો બહુ સારું લાગે છે. મારા ખ્યાલ પ્રમાણે ખેડૂત મિત્રોને આ વેરાયટી વાવવી જોઈએ અથવા તો 1-2 વીઘામાં પહેલાં અખતરો કરવો જોઈએ. વેરાયટી અત્યારે જોતા બહુ સારી લાગે છે અને બંને વેરાયટી વાવવા લાયક વેરાયટી છે. તો આભાર મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો.